કાલ જાનું આવે કા?
હમ.
હમ બે
બે.
છોકરીઓ
પણ તો આશીષ લઈને જ જવાનું ભણવા.
જવાના છે.
હમ.
એ કે છોકરા ઓછા આવે,
સાવન નથી જવાનું.
જે આપણે નહીં જવાનું એમ.
પરીક્ષા પૂરી થઈ ગઈ?
હા, એટલે જ કે ને એટલે નથી જવાનું સાવન. સાવન નહીં જાય, આશીષ નહીં જાય.
હમ.
હા, ઘેર જ છે આશીષ.
એ કે છોકરા ઓછા,
એ જન્મ આવશે મારે હારે. કા આશીષ?
એ તો અહીંયા જ આવે.
આ છે ગયો છે ને એ લોકો છે ને.
ઓગેશભાઈ જય માતાજી, આવો. કેમ છો ઓગેશભાઈ? તબિયત પાણી સારા ને? ઓગેશભાઈ જય માતાજી કે.
મારે કોઈ નથી.
અરે સાંભળે છે.
નાગેશભાઈ એમ કહેતા હતા, બેનની ઘેર આટો મારવાનો, કેમ આવતા નથી?
એટલે હજી જાગો છો? હા એલા ભાઈ, હજી અમારે છવ્વીસમી ઉત્સવ હતો, અત્યારે પ્રોગ્રામ અત્યારે રાખેલો હતો, તે બસ જો હમણાં આવ્યા છે.
આશીષ, આશીષ,
જય દ્વારકાધીશ બધાને, છવ્વીસમી જાન્યુઆરી બધાને જય હિન્દ, જય ભારત માતા કી જય.
હો એમાં એમ કરશે.
દર વર્ષે એમ થાય કા બેટા? હે આકાશ?
ત્યાં લાય છે.
લાલભાઈ જય માતાજી, આવો. કેમ છો લાલભાઈ?
હા, તો હાથ કેમ બે
જય દ્વારકાધીશ, જય માતાજી. ફૂલ સપોર્ટ, લાઈક ડન કરજો.
સારું.
હું કે
હું તો હવે કરું. હું તો હાથ કેમ બે કે રાડ નાખતા હતા ને એટલે.
કોણ રેડી નાખતું તું?
મેં નિહાળ નાખતા હું.
ટીંગાડી દેજે.
બે ત્યાંથી પટોટી કાપી.
એમ જવા દે ને જગ્યાએ.
એ તો ઓલા કોટલા હેઠળ હતો.
હે, આગળ એની જગ્યાએ જાહે
ફટાકડા ફોડતા હતા
હમ
જોઈજો.
તો પપ્પાએ હાથ કર્યો તો બહાર નીકળો.
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ.
જવા દે.
કેમ છો? મજામાં? લાઈવમાં હાર્દિક સ્વાગત છે. Thank you, thank you. ખૂબ સરસ, લાઈક ડન કરજો જેટલા મિત્રો આવો બધાને.
ઉઠી જાવ જાય, ઉઈ જાય.
જય હિન્દ, જય ભારત માતા કી જય.
અને ખીજાવ તો આમ બટકા ફરે.
ઉઈ જાય. તો નહીં.
હોટેલ હોટેલ.
હા,
વંદે માતરમ, વંદે માતરમ,
કેમ જતું?
વંદે માતરમ, સુજલામ વરદામ માતરમ. કઈ ગયો, આવતો નથી ને.
આશીષ ના ખાટલા થઈ ગયો.
હમ
તારી પપ્પા નાટક લીધા બોલ.
પાંચ જણા છે, લાઈક ડન કરજો ભાઈ. રાજુભાઈ આવો આવો, જય માતાજી. વિપુલભાઈ જય માતાજી. આજે જ મેં તમારો વીડિયો જોયો હતો રાજુભાઈ. હમ લક્ષ્મણ ભેડિયા, ભેડિયા, જય માતાજી. લક્ષ્મણ ભેડિયા, પધારો પધારો. કેમ છો? જય દ્વારકાધીશ, જય માતા, જય વંદે માતરમ, જય વંદે માતરમ. છવ્વીસમી જાન્યુઆરી બધાને વંદે માતરમ. જય હિન્દ, જય ભારત માતા કી જય. ફૂલ સપોર્ટ, thank you. ખૂબ સરસ, લાઈક ડન. અરે વાહ વાહ રાજુભાઈ વાહ. વંદે માતરમ. છોકરાને ભાજી ખાવાની મજા આવી. હા, છોકરાઓને ભાજી ખાવાની મજા આવી હો લાલભાઈ, એકદમ. કાંઈ ઘટે નહીં ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. સોળ જણા છે, લાઈક કરજો દિલથી બધા. એક એક લાઈક કરો, કોમેન્ટ ન કરો તો કાંઈ નહીં ઘડી. વંદે માતરમ લખો બધા. જય માતાજી, જય હિન્દ, જય ભારત માતા કી.
દિલવાળી નહીં, આજે નવ નવ પાંચ દેખાય ને, એક લાખ દેખાય ને ઉપર ના ડબલ ટચ કરીશું ને ડિસ્પ્લે ઉપર એટલે થઈ જશે. પાવભાજી કઈ ઘટે નહીં હો ભાઈ, એવી બની હતી. હે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. એકદમ સરસ હો પણ લાલભાઈ. એવી વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. તેર જણા છે, લાઈક ડન કરજો બધા.
ક્યાં
સારું નહીં, સાઈડમાં તો ગયો. હા, બધાને જય માતાજી.
શીતલ લઈ ગયો તો. જય માતાજી, જય બાપા સીતારામ.
વન.
પોતું લઈ આવે બહારથી, પોતું લઈ આવે બહારથી,
હમ જય બેન
ખાલી મૂકી દે.
ધૂના હમો રાખ્યો. Full support, thank you, thank you. A like done કરે,
અલ્યો
લાઈક કરજો.
બાર વાગ્યા જરા અડધી રાત થઈ. અડધી રાતે બાર
કેટલા વાગી? બાર વાગી ગયા,
બાર વાગી ગઈ.
બાર વાગી ગયા. હમ
પંખો કરો કે મમ્મી?
કર દે
થોડું થોડું થાય ને તો બંધ કરી દેવાનું.
વરદ. કાળા કાળા કાનજી માધવના મોર.
કેટલા વાગ્યા?
બેન બેસી.
ભૂલી જાય હા. હમ બંધ કરી દો. હાલો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ચાલુ છે એમ? હે, કાલ તો મને ઉવાઈ ગયો હતો. હા, ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ બધાને, વંદે માતરમ, જય હિન્દ, ભારત માતા કી જય. તો આવજો, આપણે અત્યારે લાઈવ બંધ કરી દઈએ.